જુમો ભીસ્તી અને વેણુપાડાની વાત એ પ્રાથમિક શાળામાં ભણવામાં આવતો પાઠ જીવનમાં સાચી મિત્રતાની યાદી કરાવે છે. અને લોકોએ તો ખાલી પશુ પ્રેમની વાતો કરી છે, પણ ગુજરાતની ધરતીએ આ વાતોને જીવતી રાખી છે. એક અંતરિયાળા ગામમાં ખખડધજ મકાનમાં જુમો અને venupado રહેતો હોય છે. જુમો વેણુની માથે પાણી ભરવાનું કામ કરે અને બાકીના સમયમાં જુમો બેઠો બેઠો હોકો ગગડાવે અને વેણુ સાથે વાતો કરતો હોય છે. પણ કોને ખબર કે આ બંને મિત્રો એક દિવસ જુદા પડી જશે. વાત જાણે એમ છે કે એક સમી સાંજે બે ફરવા નીકળે અને રેલવેના ફાટકે વેણુનો પગ રેલવેના પાટામાં ફસાઈ જાય છે. વેણુનો પગ બારે કાઢવા માટે જુમો ગાંડાની જેમ મહેનત કરે છે, પણ કંઈ મેળ ના પડતા તે પોતાના મિત્ર સાથે મરવા પાટા પર બેસી જાય છે કે જ્યારે ટ્રેન નજીક આવે કે વેણુ ધક્કો મારીને જુમાને દૂર કરી દે છે અને પોતે મોતને પસંદ કરે છે. આવી દુઃખદ ઘટના જોઈ જુમો તૂટી પડે છે ને પછી એ તો પોતાના મિત્રની યાદમાં રેલવે ફાટકે એક પથ્થર પર જઈને રોજ ફૂલ ચડાવે છે અને વેણુની યાદમાં રડે છે. ખરેખર આવી મિત્રતા તો જેણે ગુમાવી હોય ને એને જ ખબર પડે કે હૃદય પર શું વીતે છે.